તો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હમણાં હું આવી ગયો હું અહીં તલાવડામાં ફરવાને. પેલું જો એક રોજડું ખુલ્લામાં ફરે વાડામાં. હમણાં દની આવી ગયું હે મકાઈ ખાવા. એનું દેખતી હતી આમ જેવડું મોટું હે તાણે હું આખું જબરો મોટો આખું રોજડું તમને બતાડું બાર કેમેરો ફેરવી. આ ઊભું થયું પાળા પર. દની આવી ગયું હોય ખાવા. રાત્રે તો રાત્રે પર દનીએ દનીએથી રહેવા દે તો મકાઈ સોયાબીને ખાઈ જાય, મકાયા ખાઈ જાય. આ હે આપણું તલાવ, ફૂલ પાણી ભરાઈ ગયું. માછલો આવ્યો મોટો મોટો આમાં પાછો. હું આવ્યો તો કાલે મારો પણ પોણી વધારે એટલે એક કે માછલું પડ્યું નહીં, ગળી નાખી હતી પણ.
યુટ્યુબમાંથી નાખે
ઇન્સ્ટાગ્રામમાં તો બધા જ હોય, યુટ્યુબમાં કોઈ નહીં જોવે.
તો હું હાર સારું ઇન્સ્ટાગ્રામમાં
અને ના કઈ વિડીયોથી કરે.
બંધ થઈ ગયા ને તો આમ તો દેખાડું દેખાડે.
આ બધું ચમસ્યું એમ.
આ કોઈ હોય આવડી ગઈ છે હમણાં. હા, સસરે હવે આજે મોશ બે સસરે હતા એ હવે મોશ બે મોશની ખબર
એ તો ખાસી વારસી છે કેટલી તો અડધી અડધી તારે એક ઘંટો બાટલો ઉતરે થાય.
મોશની ખબર પડે હમણાં.
અરે એકદમ મને ચડાવી દીધો, ત્રણ ઘંટા બાટલા લઈ લીધા, ત્રણ ઘંટા.
ના, મારે સ્પીડમાં
થોડીક સ્પીડ કરી, હવે એકદમ ખાસેટ કમ કરીએ છે.
મેં ડૉક્ટર સાહેબને કીધું હતું કે વહોરી સવરે હે મારી સસરે એમ ના નહીં સસરે એમ કે ગોળી આવી
ગોળીઓ ચટણી આલી ચો આલી લો ચક ગોળી આવી દીધી.
આવી છે બે ત્રણ મિનિટ
કાઢ તું
મોટો કાઢે કોણ કાઢે મારા બાપ હું કાઢું.
કોણ પનો કાઢે હે? કાઢ થોડી કાઢ લે દૂરમાં. હા, એમ તાણી માર એમ પછી પટ્ટી મારી દે એમ. બસ હો ગયા.
સારા હિંમત કરી હતી હા.
અમે અપનો ડૉક્ટર.